બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાત કોંગ્રેસમાં તો એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યના અલગ અલગ શહેરોના કાર્યકરો અને કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લાના megharaj તાલુકાના બાઠીલા ગામ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને નેતાઓ ભાજપમાં જોડાયા હતા. ભાજપ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં પચાસ જેટલા કાર્યકરોએ ભાજપનો કેસરીયો કેસ ધારણ કર્યો હતો, જેમાં પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય રાયચંદભાઈ પણ સામેલ થયા હતા. આમ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાતા અરવલ્લી જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
આજે બાઠીવાડા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના આગેવાન અને વર્ષો સુધી જેમણે કોંગ્રેસની અંદર કામ કર્યું છે એવા ભાઈ શ્રી રાયચંદભાઈ ડામોર આજે વિધિવત રીતે અમારા સૌની હાજરીમાં, એટલે કે અમારા આગેવાન અહીંના ભાઈ ભીખાજી, ધારાસભ્ય શ્રી બરંડાજી અને બીજા બધા આગેવાનોની હાજરીમાં લગભગ લગભગ પચાસેક આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમે સૌ એમને ભારતીય જનતા પાર્ટીમાં આવકારીએ છીએ.